ઇન્ડોનેશિયામાં માઉન્ટ રૂઆંગ ભભૂકી ઉઠ્યો છે, જેથી સુનામીની ભીતિ ફેલાતી જોવા મળી રહી છે, જેને પગલે હવે સત્તાવાળાઓએ હજારો લોકોને સલામત સ્થળે ખસેડ્યા હતા. તો મળતી માહિતી અનુસાર ઇન્ડોનેશિયાના ઉત્તર સુલાવેસી ટાપુ ઉપર આવેલો આ જ્વાળામુખી સોમંગળની રાત્રિએ 1:15 કલાકે પહેલીવાર ફાટ્યો હતો. તે પછી મંગળવાર સવારે બે વખત ફાટ્યો હતો. તો આ જ્વાળામુખી ફાટે તે પહેલાં 5 કિલોમીટર માઇલ ઊંચી રાખ ઉડી હતી. તે પછી આગ ઓકી રહ્યો, તે પછી ધગધગતો લાવારસ વહેવા લાગ્યો હતો, જેથી સત્તાવાળાઓએ તેની તળેટીમાં રહેતા આશરે 6000થી વધુ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. તો મહત્વનું છે કે અત્યારે પણ local disaster mitigation agency, police અને મિલિટરી તે ટાપુ પરના રહેવાસીઓને સલામત સ્થળે ફેરવી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.